હર હર મહાદેવ. આજનો વિષય છે સૂર્યની મહાદશામાં શનિદેવની અંતરદશા આવે ત્યારે કેવું રિઝલ્ટ આપે. તો કેન્દ્ર અથવા ત્રિકોણમાં બેઠેલા શનિ અથવા મિત્ર રાશિની અંદર બેઠેલા અથવા તુલા રાશિમાં અથવા મકર અથવા કુંભ રાશિની અંદર બેઠેલો શનિ જ્યારે આ અંતરદશા દરમિયાન જાતકને સુખની પ્રાપ્તિ કરાવે છે, માંગલિક પ્રસંગોથી માંડીને તમામ રીતે પોતાને ધનધાન્યથી માંડીને જેને કહેવાય કે સુખની અનુભૂતિ આ સમય દરમિયાન જાતકને કરાવે છે અને મિલકતમાં પણ વધારો થતો હોય છે. પરંતુ જ્યારે શનિદેવ શત્રુસ્થાન, મૃત્યુસ્થાન અથવા વ્યયસ્થાનના માલિક થતા હોય, નીચ રાશિમાં હોય અને ઘણા બધા એવા પાપ ગ્રહોથી પીડિત થતા હોય તેવા સંજોગોમાં કુંડળીની અંદર જાતકને આવા સમય દરમિયાન કપરો કાળ જ્યારે ચાલુ થતો હોય ત્યારે પેટની તકલીફ, ગેસથી થતા પ્રોબ્લેમો અને દુઃખી કરનારી આ અંતરદશા દરમિયાન જાતકે શું કરવું જોઈએ? તો શનિદેવના અનુષ્ઠાનમાં એમના જાપ, લઘુરુદ્ર અથવા મહારુદ્ર કરાવવો જોઈએ અને મહાદેવનું શરણું લેવાથી એને સો ટકા લાભની પ્રાપ્તિ થતી હોય છે. હર હર મહાદેવ.